નમસ્કાર બીટીએસ ન્યૂઝમાં માં આપનું સ્વાગત છે આપણી સાથે હું છું રશ્મિ એક નજર મુખ્ય સમાચારો પર સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં કાપડ વેપારી સાથે બની વિચિત્ર ઘટના સુરતના સોમેશ્વર માર્કેટ પાસે આવેલ કાપડ વેપારીની દુકાનમાં સાથી આઠ જેટલા લોકોએ ઘૂસી આવી તોડફોડ કરી બળજબરી પૂર્વક કાપડનો જથ્થો ટેમ્પોમાં ભરી નાસી છૂટ્યા હોવાનો કાપડ વેપારી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે તો આ સમગ્ર ગતના સીસીટીવીમાં કેદ થઈ હોવાનું પણ કાપડ વેપારીએ જણાવ્યું જેથી યોગ્ય ન્યાયની માંગણી સાથે કાપડ વેપારી દ્વારા સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કૃષ્ણા ટેક્સટાઇલમાં ગત સાંજે માથાભારે ઈશમો દ્વારા કાપડના જથ્થાની લૂંટ કરવામાં આવી હોવાની હકીકત સામે આવી છે ફરિયાદી સુનિલભાઈ અગ્રવાલ ગત સાંજે દુકાનમાં એકલા હતા ત્યારે વેપારીઓએ એકબીજાના મેળા પિપળામાં ફરિયાદીની એકલતાનો લાભ લઈ કાપડના જથ્થાની બળજબરીપૂર્વક લૂંટ કરી હોવાની ફરિયાદી દ્વારા હકીકત જણાવવામાં આવી છે તો આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતાં ફરિયાદીના માલિક જીતેન્દ્ર જૈન સુરતની બહાર હોવાથી તેઓના મોબાઈલ દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેઓને આ ઘટના જાણવા મળી હતી તો આ મામલે ઘટના બની જે તે સમયે ફરિયાદી દ્વારા ગત સાંજે મનદ માટે સો નંબર પર કોલ કરી પીસીઆર વાનને બોલાવતા પીસીઆર પોલીસ કર્મીઓએ ફરિયાદી તથા આરોપીના એક વ્યક્તિને ગાડીમાં બેસાડી પોલીસ સ્ટેશન લઈ ગયા હોવાની ફરિયાદી હકીકત જણાવી છે તો સાથે પોતાને પોલીસ ગાડીમાં પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ પાછળથી આરોપીના અન્ય માણસોએ દુકાનમાંથી ચાલીસ થી પચાસ લાખનો કાપડનો જથ્થો ટેમ્પોમાં ભરી લઈ ગયા હોવાના ફરિયાદી આક્ષેપ કર્યા છે

ये माल भरने के लिए आए के बोले माल भरेंगे तो मैं मैं तो दलाल सब आदमी करके तो बोले कि माल भरेंगे माल कैसे भरोगे तो फिर दलाल को चाबी देके गया नीचे तो फिर पुलिस में सो नंबर पे फोन किया दस मिनट में पुलिस वाले आ गए तो पुलिस वाले बोले कि आप चलो सलाबतपुरा में तो मैं पीसीआर में बैठ के इधर में आ गया और पीछे से कम से कम आठ से नौ गाड़िया भर के लेके गए अब सलाबतपुरा में चार ही गाड़िया आई और बाकी गाड़ियाँ कहाँ गई इन लोगों ने गायब कर दी है ये यह आठ बज के चालीस मिनट की घटना है फिर क्या हुआ आपके सेठ सेठ को मैंने फोन किया सेठ बोले के मैं अभी आ रहा हूँ पहुंच रहा हूँ मैं थोड़ा बाहर हूँ टाइम लगेगा का मेरे को आने में अभी सलाबतपुरा में कितनी गाड़ी अभी सलाबतपुरा में चार गाड़ियाँ खड़ी है और बाकी गाड़ियाँ है नहीं है कितना माल गया होगा मेरा पूरा खाता खाली कर दिया सर कितने लाख का माल होगा अड़तालीस 50 लाख का माल होगा आपने सौ नंबर पे फोन किया था हाँ सौ नंबर पे फोन किया था मैंने बोला कि पहुंच रहे हम लोग फिर 10 मिनट में गाड़ी आ गई तो फिर गाड़ी के अंदर में पीसीआर में मैं बैठ के आ गया पीछे से इन लोगों ने और माल भर लिया और कैमरा वैमरा सब तोड़ दिया पहले से ही तोड़ दिया इन्होंने अब आपको क्या चाहिए इन सब हाँ। आपके नाम क्या जीतन आपका नाम सुनील अग्रवाल आज ये कौन सी जगह पे आए ये सूरत पुलिस कमिश्नर ऑफिस न्याय उनने के आया हूँ सूरत पुलिस कमिश्नर ऑफिस आपको आने की जरूरत क्यों पड़ी क्या हुई? मेरे खाता है सोमेश्वर वाली गली में है जे जे फैशन के नाम से है दलाल के साथ में दस पंद्रह आदमी आए थे और मेरा खाता लूटने के लिए आए थे कितने बजे कल आए मैंने आए थे वो लोग मैंने आठ तैस पे पुलिस सौ नंबर पे फोन किया और आठ चालीस पे आठ चालीस पे पीसीआर की गाड़ी आई और गाड़ी आई तो गाड़ी में मेरे को बिठा के ले गए और पीछे से जो भी आज आठ दस, दस पंद्रह आदमी आए थे वो का लूट लिया पूरा मेरा और मेरे को पुलिस चौकी लेके ले गए सलाबतपुरा पुलिस पुलिस को फोन आपने किया था पुलिस किया फोन अच्छा लेके गए और दलाल को भी लेके गए और उनको आदमी है एक आदमी को उनको भी लेके गए पुलिस में मेरे को पूछा गया है भी, ये क्यों आए हैं किस लिए आए हैं ये सब मैंने बात बताई थी और मेरे को बातचीत किए इन्होंने क्यों लिया माल मैं उनको मेरे को पेमेंट करना था पेमेंट मेरे लेट हुआ पेमेंट भी दिया है ऐसा नहीं है पेमेंट नहीं दिया मैंने

એમાં મારી દુકાન માં લંબુચોડો માલ પડ્યો હતો કાલે એ કોઈ ચાર પાંચ લોકો આવીને એ લૂટી ગયા મારા માણસે સો નંબર પર પીસીઆર બી બોલાવી હતી પણ પસીઆર વાળા મારા માણસ ને અને બે જણમાંથી લઈ ગયા અને એને પછી પણ એ લોકો માલ ભરીને લઈ ગયા પણ મારા મોબાઈલ માં સીસીટીવી ચાલુ હતો એની રેકોર્ડિંગના આધારે હું પ્રૂફ લઈને અહીંયા ઇન્સાફ માંગવા આવ્યો છું અને મારે જોડે બધી ડિટેલ છે હમણાં આજની તારીખમાં પસીઆરની રેર્ડિંગ બી એ બી મેં મીડિયામાં આપી છે અને મને ઇન્સાફ જોયું છે અને મારે શું કરવું પડશે તમે મને કહ્યું

કામ ભી મોટો હતો મારી વર્ષ કરોડની સેલ હતી અને વેપારી હતો વ્યુવર હતો એનું નામ મને એટલું ખ્યાલમાં નથી પણ એ ફમ નામ ખ્યાલ બેગો હારે ભેગો લઈને આવ્યો અને દલાલે પોતે પરમ દિવસે ચૌદ તારીખે મારા ઉપર અરજી કરી હતી સલાવતપુરામાં માં પછી આ બધું કરવાની જરૂર ક્યાં પડી એને દલાલે અરજી કરી પછી શું થયું પછી પછી આ લૂંટ કરી ચૌદ તારીખે કાલે આ લૂંટ કરી ચૌદ તારીખે અરજી કરેલી છે અને કાલે લૂંટ કરી છે કમિશનર કચેરી આવીને તમે સેની માંગ કરો છો ઇન્સાફની માંગ કરો છો કે જે થાય સારું થવું જોઈએ